મારી ચોટી કાપી નાખી સંગીતા ટીચરે ને એમ કહેતેલી કે એમ કે નવી સ્કૂલમાં આવજે ને, નવી સ્કૂલમાં આવીશ ને તો તારા ગળા પર છુરી મૂકી દઈશ ને એમ કે ને હું પીરસતેલી ને તો પીરસવા ના દે, પીરસવા દે પણ એમ કે ને ખાવાનું ના આપે. તો અમે અમે કઈ જઈએ? અમે અહીંયા જ રહીએ ને, અમે ગરીબ લોકો કઈ જઈએ? બે ચોટીઓ ના વાળી લઈને.
કોઈ પણ વિદ્યાર્થીની વિદ્યાર્થી જો શાળામાં જાય છે તો આપણે હોમવર્કની બાબતોની એની ફરિયાદો હોય છે. બીજી ફરિયાદો કેવી હોય કે ભાઈ બ્રેક પડે ત્યારે એક ક્લાસનો વિદ્યાર્થી બીજા ક્લાસના વિદ્યાર્થી સાથે અડપલા કરે છે, મસ્તી કરે છે, ધમાલ કરે છે. બીજી ફરિયાદો એવી હોય કે બ્રેકના ટાઈમે જમવાનો ટાઈમ હોય ત્યારે જમતા નથી અને જ્યારે બ્રેક પૂરી થઈ જાય ટાણે જમવા બેસે છે, એવી ફરિયાદો કરતા હોય છે શિક્ષકો વાલીઓને કરે. અને જો હોમવર્ક ઘરે જઈને ન કરે તો પછી વાલી શિક્ષકને ફોન કરે કે બેન આ તો ભણતો જ નથી, બેન આ તો લેસન કરતો જ નથી, એમ કરીને ફરિયાદો ચાલતી રહે છે શિક્ષકોને વાલીઓ વચ્ચે. પરંતુ ખેડાના મહુધામાં એવો કિસ્સો સામે આવ્યો જે કિસ્સાની કલ્પના મેં તો કોઈ દિવસ કરી જ નહોતી અને હાલાકી તમે પણ નહીં કરી હોય કે ભાઈ ચલો કોઈ વિદ્યાર્થી હોમવર્ક નથી લાવવું તો આપણે એને ઘૂંટણ પકડાવીએ કે ભાઈ અંગૂઠા પકડાવીએ કે તું અંગૂઠા પકડ, બીજી કોઈ એને સજા આપીએ, કારણ કે મારવાની સિસ્ટમ તો હવે નથી. તમે બાળકોને મારી ન શકો. જો મારો અને બાળક ઘરે જઈને કહી દે પોતાના વાલીને તો પછી શિક્ષકને લેવા અને દેવા થઈ જાય, પ્રાઇવેટ હોય કે પછી સરકારી જ શિક્ષક કેમ નથી. ખેડાના મહુધામાં એવો કિસ્સો સામે આવ્યો છે કે જે આવી કોઈ ફરિયાદો ઉઠી જ નથી કે ભાઈ લેસન નથી લાવ્યા, બ્રેકમાં મસ્તી કરતા હતા, બીજા ક્લાસવાળા એક બીજા ક્લાસવાળાને ખીજાવતા હતા, એટલા માટે કિસ્સો બન્યો છે. આ કિસ્સો બન્યો છે બે ચોટલા ન વાળી લાવવા ઉપર. હવે કિસ્સો કંઈક એવો છે કે સંગીતા પટેલ નામના શિક્ષિકા જે સરકારી નોકરી કરે છે, સરકારી શાળામાં, સરકારી પ્રાથમિક કન્યા શાળામાં તેઓ શિક્ષિકા તરીકે ફરજ બજાવે છે. ફરજ બજાવે છે શિક્ષિકા તરીકે, પરંતુ એમના અંદર શિક્ષિકાનું કોઈ પણ પ્રકારનું ગુણ નથી, કારણ કે શિક્ષકોને ખબર હોય કે વિદ્યાર્થીઓને અને વિદ્યાર્થીનીઓને કેવી રીતે આપણે રાખવા જોઈએ, કેવી રીતે આપણે એમને ટ્રીટ કરવા જોઈએ. કારણ કે આપણે શિક્ષકને માતાનું સ્વરૂપ પણ આપીએ છીએ, પિતાનું સ્વરૂપ પણ આપીએ છીએ અને ભગવાનનું સ્વરૂપ પણ આપીએ છીએ. કારણ કે શિક્ષકનું કામ છે બાળકોનું ઘડતર કરી તેમનું ભવિષ્ય સુધારવાનું. પરંતુ આ સંગીતા પટેલ ભવિષ્ય સુધારવા તો નહીં, પરંતુ કોકનું ભવિષ્ય બગાડવા કદાચ બેઠા હોય એવું લાગી રહ્યું છે. એક વિદ્યાર્થીની કે જે બે ચોટલા વાળીને નહોતી લાવી અને આવ્યો સંગીતાબેનને ગુસ્સો. ગુસ્સો સંગીતાબેનને આવ્યો હોય, કદાચ ભાઈ ઘરે કકળાટ થયો અને ગુસ્સો આવે તો ભાઈ ઘરની વાત ઘરમાં રાખવાની હોય, તમે બાળકો ઉપર ઉતારો એ ક્યાં વાજબી વાત છે. એમને શું કર્યું, કાતર લીધી અને એ જે છોકરી છે કે જેને એક ચોટલો વાળ્યો છે, બે ચોટલા નથી વાળ્યા, અને અહીંયાથી નીચેથી એના વાળ કાપી દેવામાં આવ્યા. હવે બાળકી ગભરાઈ ગઈ, કારણ કે ભાઈ વાળ વધારવું એ કંઈ નાની મોટી વસ્તુ નથી, દીકરીના વાળ બહુ મોટા હતા અને વાળ કાપી નાખવામાં આવ્યા. એટલે એ દીકરીને થયું કે ભાઈ મારા વાળ કાપી નાખવામાં આવે એટલે સ્વાભાવિક બાબત છે કે વાલીને ફરિયાદ કરે કે ભાઈ મમ્મી પપ્પા મારા વાળ આ રીતે કાપી નાખવામાં આવ્યા છે.
એટલે સંગીતા પટેલને પ્રશ્નો પૂછવામાં આવ્યા, ત્યાં એમના સ્વજનો આવ્યા, સંગીતા પટેલને પ્રશ્ન પૂછે કે બેન કેમ કાપી નાખ્યું? એમનો એટીટ્યુડ તો કંઈક અલગ જ છે. એટીટ્યુડ એમને એવો છે કે ભાઈ હા મેં કાપ્યા છે, પણ કેમ કાપ્યા? તમને કોને ઓથોરિટી આપી? આ તો તમને કાલ કોઈનું મોઢું નહીં ગમે તો તમે મોઢા પર કંઈ બીજું ફેંકીને એને મારી નાખશો. કોઈ નાસ્તો લાવ્યો છે, તમને નાસ્તો નહીં ગમે તો શું નાસ્તાને તમે ફેંકી દેશો? તમને ના ગમે એનો મતલબ એમ નથી કે તમે તમારી મરજીપૂર્વક વિદ્યાર્થીનીઓ કે વિદ્યાર્થીઓ સાથે વર્તાવ કરો. આ મનસ્વી પ્રકારનું કૃત્ય કહેવાય જે શિક્ષિકા દ્વારા કરવામાં આવ્યું છે. સંગીતા પટેલ આ શિક્ષકનું નામ છે અને એના દ્વારા આ પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું છે. સંગીતા પટેલ છે શિક્ષક, પરંતુ શિક્ષકની એક શિસ્ત નથી, એક ગુણ એ સંગીતા પટેલના અંદર દેખાતો નથી. અને આ કૃત્ય કર્યા પછી પણ એમના મોઢા પર લાજ શરમ એવું કંઈ છે જ નહીં. પરંતુ આ તો કોઈક એવો કિસ્સો થયો હોય તો ત્યાં કોઈકને શરમ આવે, પરંતુ લાજવાની જગ્યાએ આ તો ગરજવા લાગ્યા, એવું કહેવા લાગે કે ભાઈ હા મેં કાપ્યા હતા. તમારા માટે સંગીતાબેન આ મોટી વસ્તુ નથી, પરંતુ એ બાળકી જે દીકરી આઠમા ધોરણમાં અભ્યાસ કરે છે એના માટે બહુ મોટી વસ્તુ છે. હાલાકી આ થયા પછી સંગીતાબેનને તો પૂછવામાં આવ્યું, એમના પરિવારજનો સંગીતાબેનને પૂછે છે, પણ દીકરીને પણ હોંશે હોંશે પૂછવામાં આવ્યું ત્યારે દીકરીએ જે ખુલાસો કર્યો છે એ મારી કલ્પના બહાર છે કે ભાઈ આ શિક્ષક આવું પણ કરી શકે, આ શિક્ષકના શિક્ષક બનવા લાયક છે કે નહીં એ સવાલ છે. શિક્ષકે છોકરીને એવું પણ કીધું કે હવે જો તું બે ચોટલા નહીં વાળીને લાવે ને તો તારા ગળા ઉપર છરી મૂકી દઈશ. એટલે તમે આ તો શિક્ષક છે કે પછી બુટલેગર છે એ પ્રશ્ન છે, કારણ કે શિક્ષકો આવા ના હોય. શિક્ષકો ઘણા બધા શાળામાં મેં જોયા છે, પ્રાઇવેટમાં બી જોયા છે, સરકારીમાં પણ જોયા છે. અમે સરકારી શાળામાં ભણેલા છીએ. સરકારી વિદ્યા સરકારી શાળાના શિક્ષકો વિદ્યાર્થીઓ સાથે કેવી રીતે વર્તાવ કરે છે અમે પણ જોયું છે, નરી આંખે જોયું છે. પરંતુ આ ખબર નથી પડતી સંગીતા પટેલ છરી મૂકવાની ગળા પર વાત કરતા હોય તો પછી આ શિક્ષક છે પછી બુટલેગર. ત્યારે દરેક આચાર્યને પણ આની જાણ હોવી જોઈએ, વિદ્યાર્થીઓને પણ જાણ હોવી જોઈએ કે સંગીતા પટેલને જો હવે તમે નાસ્તો લાવશો ને નહીં ગમે તો સંગીતાબેન કદાચ ફેંકી દેશે, એનું ધ્યાન રાખજો. અને જો કદાચ તમારા મોઢા નહીં ગમે તો સંગીતાબેન એમ બી કહી દે ભાઈ તમે બીજા દિવસે સ્કૂલે ના આવતા, કારણ કે જો ચોટલો કાપી નાખવાની હિંમત સંગીતાબેન અંદરની હોય તો પછી બીજું કરવાની હિંમત સંગીતાબેન અંદર હોય. પહેલા બાળકી શું બોલી રહી છે, ડરતા ડરતા હોંશે હોંશે બોલી તો રહી છે. બાળકીની હિંમતને દાદ અને સલામ આપવી જોઈએ કે શાળામાં ઊભી ઊભી પણ સંગીતાબેનને કહે છે કે આ પ્રકારનું સંગીતાબેન અમારી સાથે કૃત્ય કરે છે. પહેલા તો એ બાળકી શું બોલી રહી છે સાંભળી લઈએ.
મારી ચોટી કાપી નાખી સંગીતા ટીચરે ને એમ કહેતેલી કે એમ કે નવી સ્કૂલમાં આવજે ને, નવી સ્કૂલમાં આવીશ ને તો તારા ગળા પર છુરી મૂકી દઈશ ને એમ કે ને હું પીરસતેલી ને તો પીરસવા ના દે, પીરસવા દે પણ એમ કે ને ખાવાનું ના આપે. તો અમે અમે કઈ જઈએ? અમે અહીંયા જ રહીએ ને, અમે ગરીબ લોકો કઈ જઈએ? બે ચોટીઓ ના વાળી લઈને.
હવે આઠમા ધોરણમાં અભ્યાસ કરતી બાળકી શું બોલી એ તમે સાંભળી લીધું. બાળકીએ ડરતા ડરતા પણ કહ્યું તો ખરા, મીડિયા સમક્ષ આવી તો ખરા, એને કહ્યું. હવે આ મુદ્દાને લઈને ત્યાંના આચાર્ય જે છે કેતન પટેલ, તેને સાથે પણ વાતચીત કરવામાં આવી તો એ શું કહી રહ્યા છે એ પણ આપણે ધ્યાનથી સાંભળી લઈએ. એમનું એવું કહેવું છે કે શિક્ષક દ્વારા માફી પત્ર લખાવીને માફી માંગવામાં આવી છે. જ્યારે પરિવારજનો આવે ત્યારે એમની વચ્ચે પણ માફી માંગી છે. ભલા માણસ, માફી માંગવાથી શું થાય? માફી માંગવાથી જો એ વાળ પાછા આવી જતા હોય તો ચાલો બધા જ માફી માંગીએ, જો દીકરીના વાળ પાછા આવી જતા હોય તો. પરંતુ આ પ્રકારનું કૃત્ય કોઈ શિક્ષકને શોભતું નથી. આ અશોભનીય વર્તન કહેવાય, અશોભનીય કૃત્ય કહેવાય એક શિક્ષક માટે. એ આચાર્ય શું બોલી રહ્યા છે સાંભળો, અને પછી ઉચ્ચ અધિકારી એટલે કે શિક્ષણ અધિકારીને જ્યારે ચાર્જમાં હતા એમને કહેવામાં આવ્યું ત્યારે શિક્ષકની પોલ એ ઉચ્ચ અધિકારી ખોલે છે કે ભાઈ, મને તો ત્રણ તારીખે સવારે જાણ કરવામાં આવી છે કે આ કન્યા શાળામાં આ પ્રકારનો બનાવ બન્યો છે. અને જ્યારે આચાર્ય એવું કહી રહ્યા છે કે અમે પહેલી તારીખે જાણ કરી દીધી હતી કે આ પ્રકારનો બનાવ બન્યો છે. હવે આ કિસ્સામાં સાચું કોણ છે, ખોટું કોણ છે એ તપાસનો વિષય છે. અને જો આવા શિક્ષકો હોય તો પછી ખરેખર શિક્ષણ મંત્રીને આની જવાબદારી લેવાની જરૂર છે. શિક્ષણ મંત્રીને જોવાની જરૂર છે કે આવા શિક્ષકો તમે ભર્યા છે કે જે શિક્ષકોના અંદર એક ગુણ નથી શિક્ષણનું, શિક્ષણ આપે છે કે નહીં એ પણ એક તપાસનો વિષય છે. કારણ કે જો આવી જ વસ્તુમાં મશગુલ રહેતા હોય શિક્ષકો, એકબીજાને ખેંચવામાં, એકબીજાને બચાવવામાં, તો પછી શિક્ષક શિક્ષણ આપી રહ્યા બસ આ ખાલી ચોટલા કાપવામાં જ રહેશે, બાળકોને મારવામાં રહેશે ને અભણ બાળકોને પોતાની શાળામાંથી પછી ઘરે મોકલશે. એ આચાર્ય પણ શું કહી રહ્યા છે અને સાથે સાથે શિક્ષણ અધિકાર જે છે એ પણ શું કહી રહ્યા છે, બંને તમે સાંભળી લો.